બુલિયન બજાર માટે કોઈ નવી દરખાસ્ત નથી, પણ સોનાની નવી ઐતિહાસિક સપાટી મળી શકે તે માટે એક નવો રેકોર્ડ બની શકશે તેવું જાણવા મળી રહ્યું છે. હાલી અંદાજપત્રમાં 2025-26માં યુનિયન બજેટ 2025માં બુલિયન બજાર માટે કોઈ નવી દરખાસ્ત કરવામાં આવી નથી, પણ નાણાપ્રધાને બજારને લઈ એક સંકેત જરૂર આપ્યો છે કે 1 મે 2025 પછી સોના અને ચાંદીના ભાવમાં આયાત જકાતના પરિણામો માટે આવી શકે છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન અનુસાર પ્રમુખ સુરેન્દ્ર મહેતાએ કહ્યું છે કે નાણાપ્રધાને સોના અને ચાંદી અને અન્ય કિંમતી ધાતુઓ પર આયાત જકાતનો કોઈ ક્લાસિફિકેશન અથવા ટેરિફ લગાવવા માટે 1 મેથી 10% ગણવામાં આવવામાં આવશે તેવી ઘોષણા જરૂર કરી હતી. જેથી વાસ્તવમાં અને આયાત જકાતમાં વધારો કરી શકાય છે તે માટે વ્યવસ્થા 2017થી અમલમાં કરી હતી. તેને કહ્યું હતું કે વર્તમાનમાં અસરકારક આયાત જકાત માટે 6% યથાવત રાખવામાં આવી છે. સરકારે સોના અને ચાંદીની કિંમતો માટે આયાત પર આટલી ગણતરી વાસ્તવમાં સ્તરે લદાવવામાં આવેલી છે, જેથી તેની સપાટી કસ્ટમ ટેરિફમાં પોર્ટલ અને એસએનએસ માટે કોન્ડન અને હાઈફર જોવા મળે છે. હેતુ ટેરિફમાં લાઈવનું ક્લાસિફિકેશન 1 મે 2000થી 10% ધારણ કરવા માટે આવવામાં આવશે, જેથી 10% સોનાના ભાવમાં ઇમ્પોર્ટ ડ્યુટી માટે વ્યાજ દરમાં ઘટાડો થવાનું કારણ કોઈ નથી. નાણાપ્રધાને placing and hook place and not elevation on આયાત જકાત માટે વર્તમાન 2025માં 25%નો ઘટાડો કર્યો હતો, 6.4% કરી સોનાની કિંમતમાં અલગ જ અંતર દેખાડવામાં આવ્યું હતું. બુલિયન એલોએશન આધાર પર કરવામાં આવેલો આયાત જકાતના ક્લાસિફિકેશનમાં સોના ચાંદીની આયાત વેપાર વધુ સરળ અને સચોટ બને તે માટે ક્લાસિફિકેશન કર્યા પછી જ વિદેશી વેપારોમાં અમલ માટે સમૃદ્ધ કરવામાં આવેલ છે, જેથી સોના અને ચાંદીની કિંમતોમાં લગાતાર બઢોતરી થવાની આશા જોવા મળી રહી છે. જો કે સોના અને ચાંદીના ભાવમાં બહુ મોટો ઉછાળો જોવા મળશે, જેથી સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચી જશે. સોનાના ભાવમાં અચાનક જ જોરદાર ઉછાળો આવશે અને બજેટ પહેલા જ તે તમે જાણી લીધું કે 1 ફેબ્રુઆરીએ કેન્દ્રીય મંત્રીએ રજૂ કરેલું સોનાનું બજેટમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી, કેમકે આગામી દિવસોમાં 1 મે 2025ના રોજ તેને ઇમ્પોર્ટ ડ્યુટી એટલે કે આયાત જકાત પર 10% લગાવવામાં આવશે, જેથી સોના અને ચાંદીના ભાવમાં બંનેમાં વધારો જોવા મળશે, જેને કારણે સોનાનો ભાવ આશરે 1 લાખને પાર થઈ શકશે તેવો અંદાજ કરવામાં આવેલો છે. આમ જોઈએ તો એમસીએક્સ પર અચાનક વધારો થવાનું કારણ એક જ છે કે સોનાની વિશે વાત કરીએ તો શનિવારે એમસીએક્સ પર કિંમતો નોંધપાત્ર વધારો થયો હતો, જેથી એપ્રિલથી સાપ્તાહિક જોવા માટે સોનાની કિંમતો 82,600 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગઈ હતી. છેલ્લો ટ્રેડના દિવસે શુક્રવારે જોઈએ તો સોનાની કિંમતોમાં કોઈ પણ પ્રકારનો વધારો ઘટાડો જોવા મળતો નથી. બજેટના દિવસે જોઈએ તો ઉચ્ચ સ્તરે પહોંચી ગયું સોનાનો ભાવ અને થોડોક પણ ઘટાડો જોવા મળતો નથી. હજુ પણ 300 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે, જેથી કારણ સોનાના ભાવમાં લગાતાર ટ્રેડ થઈ રહ્યો છે અને સોનાની કિંમતોમાં લગાતાર વધુ જોવા મળશે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.